હા, જો ભાઈ આવી રીતે કંઈક બની નહીં છે ભાઈ. આંબા આંબા કરવું હા, આંબા.
આંબા કે આંબા શું કહેવાય ને?
ઘણું કદો હિતાયમાં.
પોર વેલા વેલા આવજો.
હમ
કેમ નાખો પોદળામાં?
એ નાખવા પડે. આપણે એક જ વખત આવું હંધું ફૂલ મૂકવાનું ને આખું વરે બસારા સુલા નહીં તે રાંધવાનું રાંધવાનું જ હોય.
બેસી જાય, વચ્ચે ફોન શરૂ છે, એમાં બધા વાર્તા સાંભળે. તે કેટલી વાર ખાધું?
મેં એક બે ત્રણ ચાર પાંચ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે વહેલા વહેલા આપણે ઊભા થઈ ગયા છીએ અને આજે છે શીતળા સાતમ. તો બધાને મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને હેપી શીતળા સાતમ. તો આજે હંધી હું હું હોય એ બધું તમને આ જોવા મળશે, કારણ કે ગામમાં પગે લાગવા જવાનું હોય, Shitla Mana Darshan કરવા જવાનું હોય ને રાયતું ને એવું બનાવવાનું હોય ને રાયતું ને એવું કે હાથ હાથ ફેરી તો ખાવાનું હોય ને એવું બધું હોય, તો એ તમને આજ બધું છે ને વિડીયોની અંદર જોવા મળશે. તો અત્યારે પહેલાં તો હે ને બા રાયતું બનાવે છે એ હું તમને બતાવી કેવી રીતે બનાવે એમ. બા એ હજુ તો તૈયાર કરી નાખ્યું છે અને બતાવો કબા.
હા,
એની પહેલાં તો મરચું નાખી દેવાનું. હા, તો હા કાસું હતું ને કબા કે શેડા, હા કે શેડાવા બેડાવાનું તો હોય નહીં.
ખાવ ખાસું બરાબર શેડવાનું નહીં.
હમ હા, મરચું નાખીને પછી જો બધા મસાલા પીડા છે,
મરચું નાખી દીધું. પછી જો મીઠું નાખવાનું, નિમક.
નિમક પછી નાખી દેવાનું નિમક, પછી નાખી દેવાની હળદર,
હા, તો પછી આ ધાણા જીરું.
ધાણા જીરું ખાંડેલું ખાંડેલું ધાણા જીરું.
હા હા,
પછી આ શું છે? આ
હા છે બટા, રાયતામાં રાઈ નાખવાની આપણે વાટીને.
હા વાટીને, હા હા રાઈ હોય કે એને હે ને આપણે પાણાથી ઓલી વાટી નાખવાની પહેલાં, પછી રાઈ નાખવાની એમ.
હા, રા રાઈ હા વાટી નાખવાની. હા, પછી આ વઘાણી,
વઘાણી, ઓકે વઘાણી, લીલા ધાણા.
પછી આ લીલા ધાણા.
હમ અમારા ભાઈ બાંગુ નાખે. હે
આપણે હોય ને આમ બે ખાટું હોય કે દહીં એવું મેળવેલું, તો આ નાખી દેવાનો ગોળ થોડોક.
હા હા
આમ આમ ઘરે હંધાઈને ઘરના દૂધાણા તો હોય નહીં, તો આપણે છે નહીં, એટલે આપણે અગાઉ દૂધ લાવેલા હોય એમ, એટલે ખાટો ના થાય.
હા હમ આપણી ઘરે કઈ છે નહીં કોઈ. આપણે એક દેગાવ લાવવો પડે. હમ અમારે ભાઈ એક બે અગાઉ દૂધ લાવવું પડે, કારણ કે કઈ બે નકર પછી કાલે આપણે સાંજે લાવીએ નહીં મળે નહીં આપણને ત્યાં દૂધ.
પછી હવે તેલ.
છેલ્લે તેલ, છેલ્લે જો તેલ નાખી દે હવે છે તો આવું કંઈક થઈ જાય, આવું બધું નાખી દે એટલે.
હા, તે છે ને જરાક જરાક આમ તો પાણી નામી ને આ વઘાર નાખવાનું.
હમ બધું વગર નાખવાનું.
હા, પાણી જરાક જ નાખવાનું.
હમ
એટલે વગર ગયું નથી,
હમ તો જો મસ્ત મજાનું દહીં મળી ગયેલું હે.
આમ સમજ આમ નાખી દેવાનું.
આમ નાખી દેવાનું ડાયરેક્ટ.
હમ
હા હા
હવે એમાં નાખી દેવાની સેવ.
સેવ
હા
એ અંદર હાર હાર જ નાખી દેવાનું.
હા, હવે સેવ નાખી દેવાની. જા
સેવ વિના રાયતું બને જ નહીં કાબા.
સેવ વગર રાયતું ન બને. જા સેવ.
હા,
હા,
નાખી દીધી સેવ. હમ સેવ વિના રાયતું બને જ નહીં ભાઈ, એટલે જો સેવ નાખી દીધી છે. અને પછી આ કેટલી વાર રાખવાનું એમ બા?
આ દસ થી અગિયાર વાગે ખાવાનું.
દસ અગિયાર વાગે પગે લાગીને દયા વાળા પણ પછી.
હમ શીતળા પગે લાગવા જાય કે પછી આવીને ખાવાનું.
હા હા, જો ભાઈ આવી રીતે કંઈક બની નાખ્યું છે ભાઈ. કમેન્ટ કરજો બધે કેવું બન્યું એમ.
હા, ખાસ કરીને જણાવજો, આમ જ રાયતું બનાવાય કે એમ તમારે આમ જ બનાવે કે અમાર
હા હમ તમે યાર આમ જ બનાવે કે એમ ખાસ કરીને કમેન્ટ કરી દેજો બધાએ.
અમારે તો આવી રીતે બનાવે.
હમ અમારે ભાઈ તો આવી રીતે બનાવે. તો ફેમિલી રાયતું ને એવું બધું મૂકી દીધું હોય બનવા અને બા આવી એવા છે સુલા લીપા કાબા.
હા, સુલા લીપા જોઈએ બટા.
આ સુલા લીપીને પછી આ આંબા રોપવાના ને એવું બધું હોય ને બામા.
હા, આંબા રોપવાના પછી.
હા, યાર જે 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 હોય ને બધું હું તમને બતાવી કેવી રીતે હોય કેવી રીતે નહીં બધું તમને બતાવી.
હા
હા, તો પહેલાં તો સુલા લીપી નાખીએ, પછી એટલામાં પાછી ગાર કરવાની હોય કાબા.
હા, ગાય કરવાની હોય, સુલા લીપવાના હોય, હા સમજુ ટાઢું કરવાનું હોય બટા.
હમ
શીતળામાં વાર છે કે એટલે.
હા, બધું ટાઢું કરવાનું.
હા
<laughs> જોતો જોતો એ ટકા આગળ રો મીડો. તો બા ચૂલાને એવું લીપી નાખે, એટલામાં ગાયને એવું કરી નાખે, પછી કેવી રીતે હંગારે કેવી રીતે નહીં બધું તમને બતાવી. તો ફેમિલી જો રૂપા આવી ગઈ અહીંયા કંઈક આંબા આંબા કરવા. હા, આંબા.
આંબા કેવાય, આંબા શું કહેવાય ને? તો સુલો લીપી નાખી કે નહીં, પછી આંબા મૂકી દેવાય.
હા, પછી આ મૂકવાના હોય એમાં શું વસ્તુ હોય?
હા, આમાં કપાસિયાના સોરવા હોય, પછી બોરી હોય ને એની ડાયર હોય એ મૂકવાનું હોય.
હા હા હા, એવું છે.
હા, સુલામાં આગળ મૂકી આવે.
છે કેવું બધું મૂકવાનું એમ ને?
હા
ઠીક, જાય જો બધું જો બોડી છે, પછી કપા ને કપા છે ને હોય છે, કપાન પાંદડા
હા, કપાન પાંદડા હોય. હા, આખા કપા હોય તો આખા કપાય હોય.
ઠેક એવું બધું હોય એમ ને? આવું બધું હોય એને પછી હે ને ચૂલામાં મૂકવાના હોય છે. તો ફેમિલી જો આંબા તો ના બાર રૂપિયા કમ્પ્લીટ કરી નાખ્યા ને હવે જાય આવી જાય. હવે આને રોપવાના કાબા.
હા, સુલામાં ઘણું કરજો શીતળામાં.
પોર વહેલા વહેલા આવજો.
હમ
વહેલા વહેલા આવજો અને અમારા બાળ બચ્ચાની રક્ષા કરજો શીતળામાં.
તો આંબા રોપી નાખ્યા અને આવી રીતે જો બે ચૂલા મૂકી દીધા એક એક આંબો કાબા.
હા,
અને બા જો પગે લાગી લીધો બાઈથી. અને આ ને હજી એટલામાં થોડીક આજુબાજુમાં ગાર કરવાનું હોય કે તો ગારની તૈયારી કરે છે.
થોડીક કરવી જોઈએ બટા.
તો ફેમિલી અત્યારે વાગી ગયા છે નવ અને બેનને બધા થઈ ગયા છે તૈયાર.
હિતરાઈ પગે લાગવા જવાનું છે ને અમારા ભાઈ તો ઊંઘે હો, અત્યારે જાગી જાય.
ઊંઘમાં આવી ગયો. હા, ઊંઘમાં તો ઈ બધા તૈયાર થઈ ગયા.
હા.
હા, પગે લાગવા જવાનું કા સીતરામાં બધા ને પગે લાગવા જવાનું હોય તો જો બા ની કે ગુને તૈયાર થઈ ગયા કાબા.
તો ભાઈ અમે તો કાલ તાથી ઊભા બાયું વાટે.
હા, કોને માટે છો? બાયો માટે.
આમ જોને, આમ જોને, હજી શું લીધું એ બહાર?
ચોખા હોય, ફૂલડા હોય, પાણી હિતળામાં નવરા પાણી લેવું પડે.
હા બસ એવું ના નવરાવાનું હોય એવું છે એમ ને બધું.
તો
ના આપણે વાર તો આવે ને નવરણ પણ ના દી દે કે નહીં નવરાના
હા
કાંઈ નહીં, આપણો વારો આવે ને કેમ ન આવે વારો?
આવે ને હેઠું આમ આવે.
હા, આપણે નવરાવાનું હોય.
તો આપણે જ નવરા હોય, આપણો વારો કેમ ન આવે? તો કે આપણો વારો આવે નહીં.
એ પણ એ જે હોય કે પાછી આગળ લઈ આવતી હોય પગે લાગે.
હા, હું તો બરોબર ઈ તમે હું નવરાવીને જ આવું લે.
હા તો જો બધા તૈયાર થઈ ગયા ને બધા જાય છે હવે.
હાલો હાલો
ના હે કે બેન વિડીયો શૂટ કરશે, આપણે નહીં. આપણે તો જવાનું હોય ને પગે લાગવા, બેનને લઈને જવાનું હોય.
મેં ભાઈને મેં ભાઈને ત્યાં લીધું તો કેમ શૂટ કરી?
હેલો આવજો.
હા જાઓ, હા જાઓ.
એમ જાય તો
કહેજો કે હું
ફાઇનલી જો ઘરેથી નીકળી જશે ને ગોદી ભાભીને જો હાલો મીડા રમ રમાટી હો કા ગોદી
તેમ ગરમ હાથ કરી દીધી.
પગે લાગવા જાય તો હાલવા જ મળે ને. કી વાળા તમારે વાટે હતા?
ને હવે હું તો કલાકથી તાર થઈને બેઠી.
તમારે કઈ કામ હોય ઊભું થઈને? તમે આયલે ને આયલે આટા મારતા કેવાના તો ઉકલે નહીં ઘડીકમાં.
હમ હા તન યાર રૂપા ભાભીને વાર લાગી જ તાર થતા.
કઈ નહીં, મારે કઈ નથી વાર લાગી હો, કઈ નથી વાર લાગી.
કોને વાર લાગી હે ગોદી? તો જો હવે ભાજી મળી ના જઈને ડાયરેક્ટ.
હા હવે નેશ્વરીમાનું મંદિર છે તો ગામમાં પૂગ્યા છે ને હવે અમે દર્શન કરવાના છે. તો બહુ જ ગરદી હતી તો માન મને પગે લાગ્યા. હું અવિનાશ અવિનાશ તો છે ને હાથે છે ને પગે લાગવા છે, અંદર કરવા ગયો. બોલો જે જે કરે કા જે જે કર
તમે પગે લાગી લીધા કે
હા, આમ પગે લાગી લીધા, આખડી જ લઈ ગયા.
તમે લાગી લીધા બેન તો ભાભી?
આમ જો જે જે કરે એમ જો આમ જો અહીં જો અમારા અવિનાશભાઈ જો
હા લાગી લીધા તો હવે ભાગવાનું હે કે
હા, લાગી લઈ ને. હા, ભગવાન ઘીરે. હા હા,
કેમ નાખો પોદળામાં નાખવું પડે?
એ નાખવા પડે તો પોદરાને પૂજવાના હોય બેન, પૂજવાના હોય આજ.
હે પોદળા ને?
હા એટલે નાખવી પડે ઠેઠલી ઝાડ નાખતી આમ જો ઝાડ છે કે નહીં એ ઠેઠલી નાખવાની.
હા જો એવું હોય.
હા હવે તો વાટમાં આવે એના નાખતું જવાનું.
હા તો હાલો. હમ
આપણે હાલા જતા હોય ઘેર કોઈ પગે લાગીને ઘેર રહે કે નહીં તેમાં નાખવાનું હોય એવું હોય.
છે કે એવું હોય.
હા
હાલો બસ.
હવે મને ગાડી નહીં વધારવી પડે. હે
હા બધા નાખો
જય સીતરાઈમાં
ઈ
પગે લાગવાનું બેન.
એમ કરવાનું એમ કે ગાર વધારવી પડે.
હા તો હવે હાલો હાથા કરી નાખી સુલે હંધે કરવાનું હોય હાથા તો ધોરો હાલો સુલા ઘરે હાથા કરવાનું હોય બેન.
હમ હમ હમ
હે પછી આપણે ગેસ નું હોય ને ગેસે હાથા કરવાનું હોય તો વરામાં એક જ ફેરે આવે સુલાને વધારી નાખવાનું હોય.
એવું હોય. હમ વાહ તો પગે લાગવા જ્યાં ને બહુ મજા આવી ગઈ ને હવે ઘેર વી એવા રૂપાભાઈ હંધે હાથ છા ને ગાય ને એવું વધારવાનું હોય તે બધું વધાવી દીધું. ને આ વિડીયો કેવા લાગી પાછા કમેન્ટ કરીને કહી દેજો. કારું ભાઈ?
હા, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.
હમ
મને એવું આવડતું નહીં ને તો હું કહું એવું.
તો એવું હે.
તો ફેમિલી બધા આવી જશે ઘેરે હવે. ને જો અહીંયા હાથા ને એવું કરી નાખ્યું છે ને હવે
હું આ ફૂલ ગોઠવું તો વરમાં એક જ ફેરે સુલાને હણગારવાનું હોય તો ફૂલ ને એવું ન હણગારવું પડે?
ફૂલ જ બાકી હતા. હા હા, તે હન કરી જો, હન કરી જો.
હે, તો ફૂલ ને એવું તો ગોઠવવું પડે ને.
હા હા, વાહ વાહ.
કેમ પણ
હા, એમ હો પણ.
આપણે એક જ વખત આવું હોય તો ફૂલ મૂકવાનું હોય ને, આખું વરસ બસારા સુલા નહીં તે રાંધવાનું રાંધવાનું જ હોય.
હમ
હા કરે પાછું.
એ વાત હાચી કીધી તે.
હાસી વાત કે
હમ જો આવી રીતે ફૂલડાથી ચૂલાને શણગારે છે. તો જો મસ્ત રીતે ચૂલાને ફૂલડાથી શણગારી દીધા છે ચોખાથી ને આંબાને એવું તો હવારમાં રોપી દીધું. કેવું મસ્ત કરી નાખ્યું જો હવે. તો ફેમિલી આજે શીતળા સાતમ છે ને હે ને ખાસ કરીને આજે ને હાથ હાથ ઘેરે જમવાનું હોય, હાથ વાર ખાવાનું હોય અને હાથ અલગ અલગ ઘેરે ખાવાનું હોય. તો આપણે હે ને પહેલી વાર હે ને મુહૂર્ત કર્યું હોય ગોદી ભાભીના ઘેરે. ક્યાં ગોદી ભાભી?
હા, એટલે આમ લાટ ઘર છે તે બધાને ઘરે
અમે તો બે પૂગી ગયા ખાવા,
ખાવા
ખાઈ આવો.
બધાને ઘેરે ખાઈ આવવાને હે.
આ ઘરના છે બધા.
હા હા, જો જયપાલે તો હાથ હાથ વાર ખાવાને હો.
આલુ ખાવા. હા
હા, એ તો એને તો શાક ને એવું ખાઈ લીધું, આ ખીર છે અને મેં લીધેલું હતું રાયતું.
અમે તો આઠ વખત ખાઈ લેવું કે
તો હવે આપણે ખાવા માંડીએ.
આજ આઠ વખત ખાઈ લેવું છે, આઠ વખત.
કેટલી વાર? હા, તે આઠ વારે ખાઈ લેવાય, પણ ઓછામાં ઓછું સાત વાર ખાવાનું હોય એમ.
હા
પછી દસ વાર ખાઈ, પંદર ફેરી ખાઈ તોય હાલે, પણ ઓછામાં ઓછું સાત ફેરી ખાવાનું.
છે.
તો ફેમિલી અત્યારે કેટલા સાડા અગિયાર બાર વાગવા આવી જશે અને બે જશું બીજી વાર જમવા. અને આપણે સ્પેશિયલ ખાવાનું છે આપણા ઘરે રાયતું અને જો રોટલી છે, તો રોટલી ને રાયતું ને એવું ખાવાનું છે.
અમે તો આગળ ખાધું તો ખાઈને ઊભી છીએ.
બીજી વાર લાવો બેન, લાવો મસુંબી લાવો.
બીજી વખત અમે બે વખત ખાઈ.
તાર ન ખવાય, તને તાવ આવતો હતો એટલે મારે હારું રૂપા હોય ન ખાય, એને એ કરીને દીધું એટલે મારે એકલીને ખાવાનું છે.
હંધુ ખવાય. હા બેન, મસુંબી આગળ ફોલે છે, મસુંબી ફોલે છે એટલે આપણે મસુંબી ને એવું ખાવાનું છે.
નહીં હોય એવું ન.
આજ તો ને ભૂકા બોલે, તાવ રહેવો હોય તો રહે ને જાવ હોય તો જાય. તો ફેમિલી અત્યારે વાગી જશે ચાર અને બધા હે ને Shitla Mani Varta સાંભળવા માંડ્યા, કારણ કે આ હે ને વાર્તા હાંસકોરની સાંભળવાની હોય. તો જો બધા બેસી જાય, વચ્ચે ફોન શરૂ છે, એમાં બધા વાર્તા સાંભળે છે. હમ બધા ભાઈ અમારા જો અહીંયા આજુબાજુ મારા હંધ હોય ને બધા આવી રીતે વાર્તાને એવું સાંભળે, તો બધાના વાર્તાને એવું સાંભળે. તમારે તે બાજુ વાર્તાને એવું આવી રીતે સાંભળે કે ન સાંભળે એ પાછા કમેન્ટની અંદર જણાવી દેજો. તો ફેમિલી આજે શીતળા સાતમ હતી ને જો આજે તે કેટલી વાર ખાધું?
મેં એક બે ત્રણ ચાર પાંચ છ છ વખત ખાધું મેં.
સો વખત. હજી એક વાર બાકી ને.
હા, એક વખત બાકી છે હાથ ફેર.
મને તો મજા નહોતી ગઈ એટલે મેં લાટવા નથી ખાધું, ત્રણ વાર ખાધું છે. અને હવે આ સાંજેથી પાછું આજ બધું ટાઢું ને એવું જ ખાવાનું હોય ને.
હા, એ જ ખાવાનું. ખાવાનું ઊનું રાંધવાનું ન હોય, ટાઢું જ ખાવાનું હોય.
સાંજેથી ભાઈ આવા આવું ને આવું જ ખાવાનું.
જો સવારે રાંધવાનું ન હોય, ઉપર સવારે રાંધવાનું ન હોય, સાંજે રાંધવાનું ન હોય,
હા, તો તમારે એટલી તો ઉપાધિ ઓછી કાં?
તો એક દેમાં હું
હા, એક દેમ તો
નકર કાંઈ તો રાંધવાનું જ હોય, ખાલી એક દી ન રાંધ્યું.
તો જો ભાઈ, હા, અને સાંજેથી ટાઢું જ ખાવાનું હોય. પછી કાલે આ મેળે જઈને પછી પાછા ઘેર આવી ગયા, પછી ઠેઠ
એવું ન હોય, એવું ન હોય.
બનાવવાનું હોય કાં? તો
છે મંગેરે બનાવવાનું હોય સવારે, સુલો ન હેગવાય સવારે, એવું હોય.
છે ઠેઠ એવું, હા એવું હોય,
દસ હજાર વાગે હેગવાય સુલો, તને ન હેગવાય એમ.
હા એવું હોય. તો તાર તો મેળે જઈ આવી બે હજાર વાગે.
હમ હા, તે પેલા હવારમાં તો છે મંગેરે રાંધીને ખાઈ લેવાનું હતું હોય.
હા, હાલો એમ કરશું. સવારમાં અમે કે મંગળે રાંધીને પછી ખાઈ લેવું, પછી જાવું મેળે.
હા,
મેળે જાવે કે ન જાવે?
ન તો.
ન જાવે? તો હવે જોઈશે કાલનો કાલનો જન્માષ્ટમીનો દિવસ આપણે માટે કેવો રહે એ કાલ ખબર પડે. હવે આજનો દિવસ તો જો કાંઈક આવો રહો, તો તમને કેવો લાગ્યું ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. અને ચેનલમાં ન હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.